રાજકોટ ગેમ ઝોનમાં લાગેલી આગમાં 33 જેટલા લોકોના મૃત્યુ થયા, તેને ભગવાન શાંતિ અર્પે તે માટે બોટાદ જિલ્લાના ગઢડા સ્વામિનારાયણ ગોપીનાથજી મંદિરના સંતોને અને હરિભક્તોએ મૌન પાળી ધૂન બોલાવી શ્રદ્ધાંજલિ અર્પી હતી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ સ્વામિનારાયણ સંપ્રદાયના ગોપીનાથજી મંદિરના દરબાર ગઢમાં ચાલતી કથામાં રાજકોટ ગેમ ઝોનની ગોઝારી ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને મંદિરના ચેરમેન સહિત સંતો અને હરિભક્તોએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. રાજકોટ ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા સદગતો આત્માને શાંતિ મળે તે માટે ગઢડા ગોપીનાથજી મંદિરના તમામ સંતો અને હરિભક્તોએ મૌન પાળ્યું હતું અને ધૂન બોલાવી ભગવાન તમામ સદગતોને શાંતિ અર્પે તેવી પ્રાર્થના પણ કરી હતી. ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજીવન દાસજી સ્વામીએ જણાવ્યું હતું કે રાજકોટની ઘટના ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે, ત્યારે તમામ મૃતકોના પરિવારોને ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી ગોપીનાથજી ભગવાન પાસે પ્રાર્થના કરી છે. તેમજ સિનેમા, મેળાઓ અને મોલના તમામ ધંધાર્થીઓએ પણ તકેદારી રાખવી જોઈએ, જેથી ફરી આવી કોઈ ઘટના ન બને તેમ ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડના ચેરમેન હરજીવન દાસજી સ્વામીએ જણાવ્યું હતું.
સ્વામી, રાજકોટની અંદર શનિવારે બહુ કરુણ ઘટના ઘટી છે. 33 જેટલા બાળકો અને લોકોના મોત થયા છે. આપના મંદિર દ્વારા, સંતો દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ છે, શું કહેશો?
પહેલાં તો ભગવાન એ આત્માઓને પોતાના ચરણકમલનું સુખ આપે. શ્રદ્ધાંજલિ તો અમે આપી,
બોટલ લઈ લો ભાઈ.
પણ જેણે કોઈ બાળકો ગુમાવ્યા છે, કોઈએ પત્ની ગુમાવી, કોઈ પતિ ગુમાવ્યા, કોઈ બાપ ગુમાવ્યા, કોઈ મા ગુમાવી, એ લોકોના પરિવારની હાલત શું હશે તો આપણે કહી ના શકીએ. તો જેના ઘરમાં દુઃખ આવ્યું હોય એને જ એની ખબર પડે કે દુઃખ શું કહેવાય. ભગવાન ક્યારેય કોઈને આવું દુઃખ ન આપે. આકસ્મિક જેને કહીએ કે ફરવા ગયા હોય એને સાંજે સમાચાર મળે કે તમારા ભાઈ કે દીકરો કે દીકરી હવે આ લોકમાં નથી, એના માટે કેવો વજ્રઘાત થાય. પણ ભગવાનના ચરણમાં એક સાધુ તરીકે, ગઢડા ગોપીનાથજી દેવ મંદિરના જવાબદાર બોર્ડના એક ચેરમેન તરીકે પુનઃ ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું છું કે એ જેણે પરિવારોમાંથી સદસ્યો ગુમાવ્યા એને ધીરજતા ભગવાન આપે, ધૈર્ય આપે, દુઃખ સહન કરવાની ભગવાન એને શક્તિ આપે.
અને આવા ગોજારા અકસ્માતમાં આપણે સાંભળીએ છીએ, જોઈએ છીએ, છતાં આપણો જીવ કકળી ઉઠે, આપણી આંખ રડી પડે. આપણા સગા નથી, સંબંધ નથી, તો પણ આપણને આટલું દુઃખ થાય. પુનઃ કહું કે જેના પરિવારના જે સભ્યો જેણે ગુમાવ્યા એની તો હાલત, એની સ્થિતિ વર્ણવી અશક્ય છે, મુશ્કેલ છે. તો પણ ગોપીનાથ દેવ મંદિર વતી, ગઢપુરના તમામ મોટા સંતો વતી, ટેમ્પલ બોર્ડ વતી મૃતાત્માઓને ભગવાન પોતાના ચરણકમલનું સુખ આપે અને આનાથી આવા જાહેર ક્ષેત્રોમાં ચાલતા જે બિઝનેસો છે, થિયેટરો છે કે જાહેર સ્થળો છે, એમાં બધાએ તકેદારી રાખવી જોઈએ. આ તો અકસ્માત હતો, પણ આવો અકસ્માત પુનઃ ન થાય એની આપણે જાગૃતતા રાખીએ, જેનાથી નિર્દોષ લોકોના જીવ ન જાય. બાકી સરકાર તો સરકારની કામગીરી કરે જ છે અને ભગવાન સદબુદ્ધિ આપે. અને પુનઃ પુનઃ કહું કે જે લોકોએ જીવ ગુમાવ્યા છે એને બધાને ભગવાન પોતાના ચરણ કમળનું.